વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓએ સરદાર પટેલના નિર્વાણ દિવસે યુનિવર્સિટી પદવીદાન સમારોહ યોજવાની પરંપરાનો છેદ ઉડતા વિદ્યાર્થી સંગઠને વિરોધ નોંધાવ્યો હતો અને યુનિવર્સિટીના કુલપતિ કાર્યાલય ખાતે ધરણા યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા. સતત 2 વર્ષથી આ પરંપરા તૂટતી હોવાનો રોષ વ્યક્ત કર્યો હતો. આગામી દિવસોમાં ક્યારે પદવીદાન યોજાશે તે અંગેની તારીખ જાહેર કરવા જણાવ્યું હતું. વિદ્યાર્થીઓના આ કાર્યક્રમના પગલે વિદ્યાનગર પોલીસે યુનિવર્સિટી કેમ્પસમાં પહોંચી એબીવીપી સંગઠનના વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી. આ અંગે વિદ્યાર્થી સંગઠને યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પ્રોફેસર નિરંજન પટેલને રજૂઆત કરી આ અંગે આવેદન પાઠવ્યું હતું. પદવીદાન સમારોહ અંગે જણાવ્યું હતું કે સરદાર પટેલ યુનિવર્સિટીમાં સરદાર સાહેબના નિર્વાણ દિવસે યુનિવર્સિટી ખાતે પદવીદાન સમારોહ યોજવાની જૂની પરંપરા રહી છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી આ પરંપરા તૂટી રહી છે, ત્યારે હવે ક્યારે પદવીદાન સમારોહ યોજાશે, નિયત સમય અને તારીખ જાહેર કરો. પદવીદાન સમારોહ તારીખ ફેરફારને કારણે વિદ્યાર્થીઓને આગામી અભ્યાસ માટે તેમજ રાજ્ય બહાર રહેતા વિદ્યાર્થીઓને અગવડતા ઊભી ન થાય તે માટે કાર્યક્રમો સમય અને તારીખની ત્વરિત જાહેર કરાય. આ અંગે કુલપતિ ડોક્ટર પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું હતું કે પદવીદાન કાર્યક્રમ માટે ડિગ્રી જ નહીં પણ ચીફ ગેસ્ટ અને ડોનર નક્કી થાય છે. આ રીતે કાર્યક્રમ ગોઠવાય છે. જોકે હાલ 26મીએ ગુજરાત યુનિવર્સિટી બાદ 29મીએ સોમનાથ શક્તિ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ થવા જઈ રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં પદવીદાનની તારીખ મળતા સમગ્ર કાર્યક્રમની જાહેરાત કરવામાં આવનાર હોવાનું જણાવ્યું છે.